સુરતમાં પોલીસે વ્યાજખોર લાલીનો વરઘોડો કાઢ્યો સમગ્ર સુરત શહેર જિલ્લામાં અનધિકૃત વ્યાજખોરોના ત્રાસે માજલ મૂકી છે ત્યારે લોકોમાં ડર નાબૂદ થાય તેવા હેતુસર વ્યાજખોર લાલીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો સુરત પોલીસ દ્વારા મળેલ બે ફરિયાદોને આધારે સુરતના વ્યાજખોર ધર્મેન્દ્ર ઉર્ફે વલ લાલીની તેમની ઓફિસીથી ઝડપીને વરઘોડો કાઢવામાં આવ્યો હતો વ્યાજખોર ધર્મેન્દ્ર ઉર્ફે લાલી દ્વારા સુરતમાં અનધિકૃત રીતે વ્યાજ લઈને પેટે પાટા બાંધીને નિયમિત વ્યાજ ચૂકવતા ગરીબ મધ્યમ વર્ગના લોકોને માનસિક શારીરિક ત્રાસ આપતા ધર્મેન્દ્ર ઉર્ફી લાલી સામે બે ફરિયાદોને આધારે પોલીસ દ્વારા કડક કાર્યવાહીના ભાગરૂપે શહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો પોલીસ દ્વારા રાજકોરોનો ભોગ બનેલ લોકોને ડર રાખ્યા વિના ફરિયાદ નોંધાવવા અપીલ કરવામાં આવી હતી ધર્મેન્દ્ર અમરસિંહ હંજરા ઉર્ફે ધર્મેન્દ્ર લાલી એના વિરુદ્ધ વ્યાજ કરવા માટેના બે ગુના દાખલ થયેલા છે આ બે ગુનામાં ગઈકાલે એની એક ગુનામાં ધરપકડ પણ કરવામાં આવી છે ત્યારબાદ ધરપકડ બાદ તેનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું ઇન્ટ્રોગેશનમાં કેટલીક બાબતો પોલીસના ધ્યાને આવી હતી કેટલીક ઇન્ફોર્મેશન પોલીસ પાસે અમુક અગાઉ પણ મળી હતી અને આ ઉપરાંત વધુ ઇન્ફોર્મેશન મળી હતી જે અનુસંધાને આજે જે આ ધર્મેન્દ્ર લાલી છે એની ઓફિસ ખાતે એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું આ સર્ચ જે કામગીરી કરવામાં આવી એમાં એને સાથે રાખીને કેટલાક દસ્તાવેજો મેળવવામાં આવ્યા છે આ ઉપરાંત એ કઈ રીતના પોતાનો આખો આ બિઝનેસ ચલાવતો હતો અને સાથે સાથે બિઝનેસની આડ હેઠળ કઈ રીતના લોકોનું શોષણ કરતો હતો અને કઈ રીતના જે નિયમ અનુસારના જે વ્યાજની દર છે એના સિવાયનું વ્યાજ અને કઈ રીતના લોકોને પરેશાન કરતો હતો એ તમામ બાબતની તપાસ હાલ ચાલી રહેલ છે અત્યારે જે અમારી પાસે માહિતી છે અને જે અત્યારે અમને વિગતો મળી છે એનો જે ઓફિસ છે ત્યાં સર્ચ કરવામાં આવ્યું ત્યાં જગ્યાએ તે મુજબ કેટલાક મહત્વના દસ્તાવેજ પણ પોલીસને મળ્યા છે આ ઉપરાંત પોલીસને એવી પણ બાબતો મળી રહી છે કે એમાં એને કેટલાય લોકોની પ્રોપર્ટી દબાવી રાખી છે કેટલાય લોકોને પરેશાન કર્યા છે તો આ બાબતે પણ પોલીસ તપાસ કરી રહેલ છે હાલમાં જે ધર્મેન્દ્ર લાલી છે એ એક દિવસના પોલીસ કસ્ટડી મળેલ છે એનામાં અત્યારે પોલીસ પાસે છે ત્યારબાદ અમે વધુ આગળની કાર્યવાહી કરીશું એ કયા કયા લોકો સાથે હજી એ ડીલ કરે છે કયા કયા લોકોની એણે જમીન અથવા પ્રોપર્ટી અથવા અન્ય કોઈ ડોક્યુમેન્ટ લીધેલા છે એ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે અને આમાં ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આની સાથે સાથે આ મીડિયાના મારફતે પણ અમારી એક અપીલ છે કે ધર્મેન્દ્ર લાલી વિરુદ્ધ જે પણ કોઈ લોકો ભોગ બનેલા હોય તો એના વિરુદ્ધ આવી અને રજૂઆત કરી શકે છે એ રજૂઆતમાં જે પણ જેન્યુન ડોક્યુમેન્ટ્સ અને જે પણ જેન્યુન એવિડન્સ હશે એના ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરીશું અને આવા કોઈ પણ અંકવાદીઓ કે જે લોકો વ્યાજખોરી કરીને લોકોનું શોષણ કરે છે એના વિરુદ્ધ અવશ્ય આપ રજૂઆત કરવા માટે અમારી પાસે આવી શકો. સર લાદી એક ખૂબ જ મહાત્મા ભારત તરીકે ની ધરાવે છે અને વર્ષો થી રાજકોટ ના ધંધા છે. જેથી લોકો પ્રયાસ કરવા માટે આગળ આવવા થી ખૂબ જ ડરી રહ્યા છે. તો એને લઈને ને કઈ રીતે આ લોકો માટે મદદ રૂપ બનશે. અત્યાર સુધી જે ઇન્વેસ્ટિગેશન થયું છે એ મુજબ જે આ ધર્મેન્દ્ર લાલી છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકાર બિઝનેસ કરે છે. એની પાસે નાણાં ગીરનું લાયસન્સ છે પરંતુ લાયસન્સની આડમાં એ એક પ્રકારનું શોષણ જ કરે છે લોકો સાથે અને જે રીતના એ વ્યાજ વસૂલ કરે છે અને એના ઉપરાંત એની જે કાર્ય પદ્ધતિ છે લોકો સાથેનો જે વ્યવહાર છે અને જે અસભ્ય વર્તન સાથે ઉઘરાણી કરે છે અને ખૂબ જ પ્રતાડના થઈ શકે એવી કન્ડિશનમાં લોકોને મૂકી દે છે અને આ બાબતની તપાસ પણ પોલીસ કરી રહેલ છે લોકો સાથે અને એ અમે અમે નિશ્ચિત પોલીસ પાસે આવો એના વિરુદ્ધ અવશ્ય કાર્યવાહી કરીશું ફક્ત આપની પાસે જેન્યુન ડોક્યુમેન્ટ જેન્યુન એવિડન્સીસ હોવા જોઈએ જેથી અમે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શકીએ રાખી છે સમગ્ર જે તપાસ થઈ રહેલ છે એમાં જે પણ અમને એવિડન્સી મળે છે સાથે સાથે જે પણ પ્રોપર્ટી અમારી સામે આવે છે એમાં જે કોઈ પણ કાર્યવાહી કરી શકાતી હશે એ સંદર્ભિત જે સંબંધિત વિભાગ છે એને અમે વિશે જાણ